આ બાર વસ્તુઓ ગમે તેટલી જૂની કે મોટી પથરી હોય તે પણ ઓપરેશન વિના ઓગાળીને શરીરમાંથી બહાર કાઢી શકે છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અમારી ચેનલ Gujju Health Guru માં આપનું હાર્દિક સ્વાગત છે. આ બાર ઘરેલું ઉપાય કેટલી પણ જૂની અને સખત કિડનીની પથરીને ધીમે ધીમે ઓગાળવામાં ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. પથરી ગમે તેટલી જૂની હોય કે ગમે તેટલા સમયથી હાજર હોય, આ નુસ્ખો તેને સંપૂર્ણ રીતે ખતમ કરવાની તાકાત ધરાવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ના આવે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ જાણી લઈએ કે પથરી થાય છે કેમ. આજકાલની ઝડપી જીવનશૈલી અને અત્યંત તણાવભરી જીવનશૈલીમાં લોકોમાં પથરીની સમસ્યા ખૂબ જ સામાન્ય થતી જાય છે. કિડનીમાં પથરી એટલે કિડની સ્ટોન એ એક એવી બીમારી છે જેમાં પેટના નીચેના ભાગમાં અને પીઠમાં ખૂબ જ તીવ્ર અને અસહ્ય દુખાવો થાય છે. આ દુખાવો એટલો વધારે હોય છે કે વ્યક્તિ તડપવા લાગે છે અને ઘણી વખત તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવું પડે છે. આપણા દેશમાં એવા લાખો લોકો છે જેઓ આ સમસ્યાથી પીડાય છે અને તેમને તેની સારવાર કરાવવી પડી રહી છે. આની પાછળનું સૌથી મોટું કારણ છે આપણી ખોટી ખાણીપીણીની આદતો અને શરીરમાં પાણીનું ખૂબ જ ઓછું પ્રમાણ. જ્યારે આપણે આખો દિવસ પૂરતા પ્રમાણમાં પાણી નથી પીતા અને સાથે જ વધુ પડતી તળેલી, મસાલેદાર અને બહારની વસ્તુઓ ખાઈએ છીએ, ત્યારે આપણા શરીરના પેશાબમાં કેલ્શિયમ ઓક્સલેટ જેવા ખનિજ પદાર્થો એકઠા થવા લાગે છે. સમય જતાં આ બધા ખનિજો એકબીજા સાથે જોડાઈને એક સખત આકાર લે છે, જેને આપણે પથરી તરીકે ઓળખીએ છીએ. શરૂઆતમાં આ આકાર ખૂબ જ નાનો હોય છે, પરંતુ ધીમે ધીમે તે વધતો જાય છે અને પછી તે પેશાબના માર્ગમાં અવરોધ બનાવે છે, જેના કારણે પેશાબ કરતી વખતે તીવ્ર બળતરા અને ખૂબ જ તીવ્ર દુખાવો થાય છે. આ સ્થિતિમાં દુખાવાની સાથે સાથે શરીરના અન્ય ભાગોમાં પણ સમસ્યાઓ શરૂ થઈ જાય છે. આ પથરી અલગ અલગ આકારના અને પ્રકારની હોઈ શકે છે. કેટલીક ખૂબ જ નાની હોય છે તો કેટલીક ખૂબ મોટી. ક્યારેક તે એટલી મોટી થઈ જાય છે કે ઓપરેશન કરાવવું એ એકમાત્ર ઉપાય બની જાય છે, જે ખૂબ ખર્ચાળ હોય છે અને તે પછી પણ શરીરને ઘણો સમય સુધી તકલીફ સહન કરવી પડે છે. આવી સ્થિતિથી બચવા માટે આપણે સમયસર એવા ઘરેલું ઉપાયો અપનાવવા જોઈએ જે ન માત્ર સરળ હોય પરંતુ સંપૂર્ણપણે સલામત અને સસ્તા પણ હોય. આજે હું તમને એવી બાર વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યો છું જેની મદદથી તમે સંપૂર્ણ ગેરંટી સાથે પથરીને ઓગાળી શકો છો.
પરંતુ આ ત્યારે જ શક્ય બનશે જો તમે આ વિડીયોને ખૂબ ધ્યાનથી અંત સુધી જોશો, કારણ કે જો તમે એક પણ મહત્વની માહિતી ચૂકી જશો તો આ નુસ્ખો એટલો અસર નહીં કરે જેટલો તે કરવો જોઈએ. તો ચાલો હવે મહત્વના ઘરેલું ઉપાયો જાણીએ. નંબર એક, પથ્થર ચટ્ટા. જી હા મિત્રો, પથ્થર ચટ્ટા એ એક અત્યંત ચમત્કારિક અને ઔષધીય ગુણોથી ભરપૂર છોડ છે, જે ખાસ કરીને પેટ અને કિડનીની બીમારીઓમાં રામબાણ ઇલાજ માનવામાં આવે છે. જો તમારા પેટમાં કે કિડનીમાં પથરી હોય તો રોજ સવારે એક પથ્થર ચટ્ટાનું તાજું પાંદડું લો, તેમાં થોડી સાકર ઉમેરીને તેને સારી રીતે પીસી લો અને ખાલી પેટે સેવન કરો. આ છોડ એક પ્રકારનો સદાબહાર છોડ છે, જે સમગ્ર ભારતમાં સરળતાથી મળી રહે છે. તેનું નિયમિત સેવન કરવાથી પથરી ધીમે ધીમે ઓગળવા લાગે છે અને પેશાબના માર્ગે શરીરમાંથી બહાર નીકળી જાય છે. આયુર્વેદમાં પણ તેને ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. ખાસ કરીને પ્રોસ્ટેટ અને કિડની સ્ટોનની સારવારમાં આ ઉપાય શરીરમાં કોઈ આડઅસર વિના સંપૂર્ણપણે કુદરતી રીતે કામ કરે છે અને લાંબા સમય સુધી ફાયદો આપે છે. નંબર બે, તુલસીના પાંદડા. તુલસી એક પવિત્ર અને ઔષધીય છોડ છે, જેનો ઉપયોગ આપણા ઘરોમાં પૂજા ઉપરાંત આરોગ્ય માટે પણ ખૂબ લાભદાયી માનવામાં આવે છે. જો તમે કિડનીની પથરીથી પરેશાન છો તો રોજ સવારે પાંચથી સાત તુલસીના પાંદડાને ધોઈને સારી રીતે ચાવીને ખાઈ લો. તુલસીના પાંદડામાં હાજર વિશેષ પ્રકારનું એસિડ અને કુદરતી તેલ પથરીને તોડવાનું કામ કરે છે. આ તત્વો પથરીને નાના નાના ટુકડાઓમાં તોડીને પેશાબના માધ્યમથી શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. સાથે જ તુલસી એક કુદરતી દર્દ નિવારક તરીકે પણ કામ કરે છે, જેનાથી પેશાબ કરતી વખતે થતા દુખાવામાં પણ રાહત મળે છે. ઘણા લોકો તુલસીનો ઉપયોગ પથરીની દવા તરીકે પણ કરે છે અને તેમને તેના ખૂબ સારા પરિણામો પણ મળ્યા છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો, વિડીયોને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળે. નંબર ત્રણ, પાણી. હા, બિલકુલ સાચું સાંભળ્યું તમે. તે જ પાણી જે આપણી જિંદગીની સૌથી મહત્ત્વની જરૂરિયાતોમાંનું એક છે. કદાચ તમે આ વાત અગાઉ પણ સાંભળી હશે કે આપણું આખું શરીર લગભગ સિત્તેર ટકા ફક્ત પાણીથી જ બનેલું છે. તો હવે તમે જાતે જ વિચારો કે જો આપણા શરીરમાં પાણીનું આટલું મહત્ત્વ છે તો તે કેટલી બધી બીમારીઓને દૂર કરવામાં આપણી મદદ કરી શકે છે. પાણી આપણા શરીરને સંપૂર્ણપણે હાઇડ્રેટ રાખે છે, જેનાથી શરીરની આંતરિક સફાઈ યોગ્ય રીતે થાય છે. પાણી આપણા પાચન તંત્રને પણ વધુ સારી રીતે કામ કરવામાં મદદ કરે છે.
જેટલું વધુ તમે પાણી પીશો તેટલા જ વધુ શરીરમાં એકઠા થયેલા ઝેરી અને નકામા તત્વો પેશાબના માધ્યમથી શરીરની બહાર નીકળતા રહેશે. દરેક સામાન્ય વ્યક્તિએ દિવસમાં ઓછામાં ઓછું સાતથી આઠ ગ્લાસ સાફ અને તાજું પાણી પીવું જોઈએ. પરંતુ જો તમને કિડનીમાં પથરીની સમસ્યા હોય તો તમારે તેના કરતાં પણ વધુ પાણી પીવું જોઈએ, કારણ કે તે પથરીને ઓગાળીને બહાર કાઢવામાં ખૂબ અસરકારક છે. નંબર ચાર, ઓલિવ ઓઇલ અને લીંબુનો રસ. જો તમારી કિડનીમાં સ્ટોન હોય અને તમે ઈચ્છો છો કે બિનજરૂરી ઓપરેશન, દવાઓ કે હોસ્પિટલના ખર્ચ વિના આ સમસ્યા ખતમ થઈ જાય, તો આ નુસ્ખો તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ માટે તમારે શુદ્ધ ઓલિવ ઓઇલ અને લીંબુનો તાજો રસ લેવો પડશે. આ બંનેને મિશ્ર કરીને તમે એક ઘરેલું ઉપાય તૈયાર કરી શકો છો, જે ખૂબ અસરકારક છે. સાંભળવામાં તમને આ રીત થોડી વિચિત્ર લાગે, પરંતુ આ એક અજમાયેલો અને અસરકારક નુસ્ખો છે. લીંબુનો રસ પથરીને નાના નાના ટુકડાઓમાં તોડવાનું કામ કરે છે અને ઓલિવ ઓઇલ તે તૂટેલા ટુકડાઓને પેશાબના માર્ગે બહાર કાઢવામાં મદદ કરે છે. નંબર પાંચ, અનાનસ. અનાનસ માત્ર સ્વાદમાં જ સારું નથી, પરંતુ પથરીના દર્દીઓ માટે પણ ખૂબ જ લાભદાયી છે. જો કોઈ વ્યક્તિ નિયમિત રીતે તાજા અનાનસનું સેવન કરે કે તેનો તાજો રસ પીએ તો તે બે મહિનામાં પથરીને ઓગાળીને બહાર કાઢી શકે છે. આ ઉપરાંત બીજો એક ઉપાય છે બાલમ કાકડીનો. જો તમે રોજ સવારે અને સાંજે અડધો ગ્લાસ બાલમ કાકડીનો તાજો રસ કાઢીને પીઓ તો લગભગ પંદર દિવસમાં પથરીની સમસ્યા ઘણી હદે ખતમ થઈ જાય છે. નંબર છ, ડુંગળી. કાચી ડુંગળી ઉનાળામાં લૂથી બચાવવા માટે ખાવામાં આવે છે, કારણ કે તેમાં પાણીનું પ્રમાણ ખૂબ વધુ હોય છે. આ જ કારણે તેને પથરી માટે પણ ખૂબ લાભદાયી માનવામાં આવે છે. જે લોકોને વારંવાર પથરી બનવાની ફરિયાદ હોય તેમણે તેમના રોજિંદા ખોરાકમાં કાચી ડુંગળીને વધુને વધુ સામેલ કરવી જોઈએ. આનાથી શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે છે અને પથરી પેશાબના માર્ગે સરળતાથી બહાર નીકળી જાય છે. નંબર સાત, ઇલાયચી. આ નાની દેખાતી વસ્તુ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આ માટે તમારે એક ગ્લાસ પાણીમાં ત્રણથી ચાર મોટી ઇલાયચીના દાણા, એક ચમચી ખાંડ અને થોડા તરબૂચના બીજને રાતભર પલાળી રાખો. પછી સવારે તે પાણીને સારી રીતે ગાળીને પીવું અને પલાળેલી બધી વસ્તુઓને ચાવીને ખાવી. આ પ્રક્રિયા જો તમે થોડા દિવસો સુધી સતત કરો તો પથરી ઓગળીને પેશાબના માર્ગે બહાર નીકળી જાય છે. નંબર આઠ, દાડમ. દાડમમાં કુદરતી રીતે એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. સાથે જ દાડમમાં અન્ય ઘણા જરૂરી પોષક તત્વો હોય છે, જે આપણા શરીરને ઘણી બીમારીઓથી બચાવે છે. જો તમે તાજા દાડમનો જ્યુસ નિયમિત રીતે પીઓ તો તે શરીરને પાણીની કમીથી બચાવવાની સાથે સાથે કિડનીમાં હાજર સ્ટોનને પણ કુદરતી રીતે ઓગાળવામાં મદદ કરે છે.
નંબર નવ, સફરજનનું સરકો, એપલ વિનેગર. સફરજનનું સરકો એટલે એપલ વિનેગરમાં સિટ્રિક એસિડ હોય છે, જે કિડનીની પથરીને નાના નાના ટુકડાઓમાં તોડી દે છે. જ્યારે પથરી નાના કણોમાં વિભાજિત થઈ જાય છે તો તે પેશાબના માર્ગે સરળતાથી બહાર નીકળી જાય છે અને પથરી જડમૂળથી ખતમ થઈ જાય છે. સફરજનનું સરકો તમે રોજ બે નાના ચમચી ગરમ પાણી સાથે મિશ્ર કરીને પી શકો છો. આ ખૂબ અસરકારક માનવામાં આવે છે. નંબર દસ, આમળા. આમળા શરીર માટે અમૃત જેવું માનવામાં આવે છે. તે પથરીને ઓગાળવામાં અને શરીરમાંથી બહાર કાઢવામાં ખૂબ મદદરૂપ છે. આ માટે રોજ સવારે ખાલી પેટે એક ચમચી સૂકા આમળાનું ચૂર્ણ પાણી સાથે ખાઓ. આ ઉપરાંત જાંબુ પણ પથરીની સારવારમાં અસરકારક માનવામાં આવે છે. નંબર અગિયાર, કોબીજ. કોબીજ ખાવાથી કિડનીની સફાઈ સારી રીતે થાય છે અને શરીરમાં એકઠા થયેલા ખરાબ તત્વો બહાર નીકળી જાય છે. તેમાં પોટેશિયમનું પ્રમાણ ઓછું હોય છે અને જરૂરી વિટામિન્સનું પ્રમાણ સારું એવું હોય છે, જે તેને કિડની માટે ફાયદાકારક બનાવે છે. નંબર બાર, ચીલની ભાજી. ચીલની ભાજી પણ એક ખૂબ અસરકારક જડીબુટ્ટી છે. આ માટે અડધો કિલો તાજી ચીલની ભાજીના પાંદડા લઈને લગભગ આઠસોથી એક હજાર મિલીલીટર પાણીમાં ઉકાળો અને જ્યારે પાણી થોડું ઓછું થઈ જાય ત્યારે તેને કપડાં કે ચાળણીથી ગાળી લો. ત્યારબાદ આ ઉકાળેલા રસમાં અડધી ચમચી સેંધવ નમક અને થોડો કાળા મરીનો પાવડર ઉમેરીને તેને ત્રણથી ચાર વખત પીવું. આમ કરવાથી પથરી ધીમે ધીમે ઓગળીને શરીરમાંથી બહાર નીકળવા લાગે છે અને ઘણી રાહત મળે છે. જો તમે આ બધા ઘરેલું ઉપાયોને ધ્યાનથી અપનાવશો અને શિસ્તબદ્ધ રીતે થોડા દિવસો સુધી નિયમિત રીતે કરશો તો ગમે તેટલી જૂની કે મોટી પથરી હોય તે પણ ઓપરેશન વિના ઓગળીને શરીરમાંથી બહાર નીકળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Gujju Health Guruને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.